ડભોઈના બનૈયા ગામે નદીમાં નાહવા ગયેલા યુવકનું છત્રીસ કલાક બાદ પણ પગેરું નથી, મગરના કારણે શોધખોળમાં મુશ્કેલી. Story report by Lalbhai Bhathiyara, Dabhoi, જિલ્લો વડોદરા.
ડભોઈ તાલુકાના બનૈયા ગામે નદીમાં નાહવા ગયેલ મારો ભાઈ સાડા દસ કલાકે અને નદીમાં પાણી વધારે હોવાથી વેણમાં તણાઈ ગયેલ છે અને તેમજ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાથી સવારે બીજે દિવસે ફાયર બ્રિગેડને પોલીસ આવી અને શોધખોળ ચાલુ કરી છે, પણ હજી પત્તો છે નહીં.
કઈ નદી છે આ?
ઢાઢર નદી.
કેટલી ઊંડી હશે?
લગભગ ત્રીસથી પાંત્રીસ ફૂટ ઊંડી નદી છે.
તો શોધખોળ કેટલે કરની ચાલે છે?
શોધખોળ સવારે બાર વાગ્યાથી ચાલે છે, અત્યારે પાંચ વાગી ગયા છે.
મળી ડેડ બોડી?
ડેડ બોડી મળેલ નથી.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.